નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓપ્પો ઇન્ડિયાએ તેની પ્રીમિયમ રેનો ફિફ્ટીન સિરીઝ લોન્ચ કરી. ઓપ્પો ઇન્ડિયાએ A I portrait camera, pure technology અને પોપ આઉટ ધરાવતી નવી સિરીઝ રેનો ફિફ્ટીન લોન્ચ કરી છે, જેમાં ત્રણ વેરિયન્ટ છે: Reno fifteen Pro, Reno fifteen Pro Mini અને રેનો ફિફ્ટીન સામેલ છે. યુવા પ્રવાસીઓ અને ફોટોગ્રાફરોના શોખીનને ધ્યાનમાં રાખીને આ ખાસ સિરીઝ તૈયાર કરવામાં આવી છે, જેમાં અદ્યતન કેમેરા સિસ્ટમ, બુદ્ધિશાળી એઆઈ ટેકનોલોજી અને ચોકસાઈ એન્જિનિયર્ડ ડિઝાઇનનું સુમેળ કરવામાં આવ્યો છે. પ્રાકૃતિક તત્વોથી પ્રેરિત રંગોની ફિનિશિંગ અને પ્રથમ વખત રજૂ થતી હોલો ફંક્શન ટેકનોલોજી સાથે રેનો ફિફ્ટીન સિરીઝ કોમ્પેક્ટ અને અર્ગોનોમિક ફોર્મ ફેક્ટર, મજબૂત બિલ્ડ ક્વોલિટી સાથે જોડાયેલી છે. રેનો ફિફ્ટીન પ્રો અને રેનો ફિફ્ટીન પ્રો મિની ફોટોગ્રાફીની નવી ઊંચાઈએ લઈ જશે, જેમાં અદ્ભુત સ્પષ્ટતા આપતા ટુ હંડ્રેડ એમપી કેમેરા છે. તેને પચાસ M P three point five pixel optical zoom lens તેમજ એકસો વીસ ડિજિટલ ઝૂમ તેમજ પ્યોર ટોન ઇમેજ ટેકનોલોજી અને એઆઈ એડિટિંગ ટૂલ્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. રેનો ફિફ્ટીન સિરીઝને લોન્ચ અંગે ઓપ્પો ઇન્ડિયાના હેડ ઓફ કોમ્યુનિકેશન ગોલ્ડી પટનાયકે જણાવ્યું હતું કે, ભારતમાં ઓપ્પોના સો મિલિયનથી વધુ યુઝર્સ અને અમે નજીકથી જોયા છે ગ્રાહકોની અપેક્ષા કેવી રીતે પ્રીમિયમ નજીકનો અનુભવ તરફ વિકસી રહી છે, ખાસ કરીને કેમેરા સિસ્ટમ, ન્યૂ એઆઈ વિશિષ્ટ ડિઝાઇન ભાષા અને યુઝર અનુભવ સાથે છે. રેનો સિરીઝને સતત વિકાસ અને ટ્રેન્ડ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા દર્શાવે છે કે આજના ગ્રાહકોના અપગ્રેડેશન કરતાં વાસ્તવિક જીવનમાં ઉપયોગી મૂલ્યવાન અપાતા ડિવાઇસની શોધ છે. રેનો ફિફ્ટીન સિરીઝ સાથે અમે આ વિશ્વાસને આગળ વધારી રહ્યા છીએ કે મહત્વપૂર્ણ રીતે અદ્યતન ઇમેજ સિસ્ટમ, વધુ ઊંડા એઆઈ ક્ષમતાઓને વધુ મજબૂત સર્વાંગી પરફોર્મન્સ રજૂ કરીએ છીએ.
अहमदाबाद में अपना रीनो फिफ्टीन सीरीज़, जो कि ओप्पो की एक सबसे बेहतरीन सीरीज़ है, उसका हमने अनाउंसमेंट किया। इसमें तीन फ़ोन्स आते हैं, Oppo Reno fifteen Pro, Oppo Reno fifteen Pro mini और ओप्पो रीनो फिफ्टीन। तीनों ही काफ़ी बेहतरीन फ़ोन्स हैं, लेकिन इसमें जो सबसे हाईलाइट वाला फ़ोन है, मैं उसकी बात करना चाहूँगी, वो है Oppo Reno fifteen Pro mini, जो कि आता है दो सौ मेगापिक्सल कैमरास के साथ। छह पॉइंट तीन इंच का आपको इसमें डिस्प्ले मिल जाता है। इसमें ultra wide camera, bigger battery, better for performance, security upgrades, सब कुछ उस फ़ोन में प्रोवाइड किया गया है। अगर आप डिज़ाइन की बात करें तो आप देख सकते हैं कि कितना बेहतरीन premium device with holo fusion technology हमने इंट्रोड्यूस किया है स्मार्टफोन में। uh, बाकी जो दो फ़ोन्स हैं, उसमें आपको दो सौ मेगापिक्सल मेन कैमरास मिलते हैं, जो अपने आप में एक बहुत बड़ा अपग्रेड है। एंड uh, जहाँ तक मैं बात करूँ कलर ओ एस सिक्सटीन अपग्रेड की, I think the best Android skin जो आपको प्रोवाइड करता है वो है कलर ओ एस, जिसमें काफ़ी सारे A I features, A I mind space, A I portrait glow, जो रोज़मर्रा में आपके लिए काफ़ी हेल्पफुल फीचर्स हैं, वो हमने अनाउंस किए हैं। साथ ही फ़ोन में फाइव प्लस सिक्स इयर्स का सिक्योरिटी अपग्रेड मिलता है। इन सब फीचर्स को ध्यान में रखते हुए हमने ये तीन फ़ोन्स लॉन्च किए हैं डिफरेंट डिफरेंट कलर वेरिएंट्स में, जो सबके लिए सूटेबल है। जो फ़ोन का प्राइस है वो स्टार्ट होता है फोर्टी फाइव ट्रिपल नाइन से, with various cashback schemes, E M I schemes, instant discounts. So आप लोग जा सकते हैं और नियर बाय ओप्पो स्टोर से या ऑनलाइन आप अपना रीनो फिफ्टीन सीरीज़ का नया फ़ोन ले सकते हैं।
આમ અદ્યતન ટેકનોલોજી યુક્ત એવો એઆઈ સમિત ઓપ્પો એ રજૂ કરેલો નવી સિરીઝ રેનો ફિફ્ટીન એ ખૂબ જ અદ્ભુત છે. તેની કિંમતની વાત કરીએ તો રેનો ફિફ્ટીન પ્રો બાર જીબી વત્તા બસો છપ્પન જીબી વેરિયન્ટની કિંમત છે સડસઠ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. બાર જીબી પ્લસ પાંચસો બાવન જીબી વેરિયન્ટની કિંમત છે બોતેર હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. રેનો ફિફ્ટીન પ્રો મિની બાર જીબી વત્તા બસો છપ્પન જીબી વેરિયન્ટની કિંમત છે ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. બાર જીબી વત્તા પાંચસો બાવન જીબી વેરિયન્ટની કિંમત ચોસઠ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. દરમિયાન રેનો ફિફ્ટીન ત્રણ રૂપાંકન ઉપલબ્ધ છે. આઠ જીબી વત્તા બસો છપ્પન જીબી જે પિસ્તાલીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. બાર જીબી વત્તા બસો છપ્પન જીબી અડતાલીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. બાર જીબી વત્તા પાંચસો બાર જીબી ત્રેપન હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. ઓપ્પો રેનો ફિફ્ટીન સિરીઝ તેર જાન્યુઆરીથી એમેઝોન, ફ્લિપકાર્ટ અને મેન લાઇન રિટેલ આઉટલેટ ઉપર થી ખરીદી શકાશે. આમ ઓપ્પોએ પોતાની આ નવી અદ્યતન ટેકનોલોજીયુક્ત રેઓન સિરીઝ લોન્ચ કરી મોબાઈલ એટલે કે મોબાઈલ માર્કેટમાં એક નવું જોમ ઊભો કર્યો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.